Ankleshwar ના નોટિફાઈડ એરિયાના તળાવમાં મહાકાય મગર દેખાતા તંત્ર પાંજરા મૂકવા દોડતું થયું હતું.
અંકલેશ્વરની વાલીયા ચોકડી નજીક આવેલ જીઆઈડીસીના રિઝર્વર તળાવમાં મગરની હાજરીએ ભારે ચકચાર મચાવી છે. તળાવમાં મગર જોવા મળતા નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ તાત્કાલિક ધોરણે લોકોની અવરજવર પર પ્રતિબંધ મૂક્યો છે. તદુપરાંત વન વિભાગને જાણ કરાતા વન વિભાગે પાંજરું ગોઠવી મગરને પાંજરે પૂરવાની તજવીજ આરંભી છે. Ankleshwar ના વાલિયા ચોકડી નજીક જીઆઈડીસીનું રિઝર્વ તળાવ આવેલ છે, જેના તળાવના ફરતે બનાવાયેલા વોકિંગ ટ્રેક પર રોજ સવાર અને સાંજ મોટી સંખ્યામાં લોકો વ્યાયામ માટે આવે છે. લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક પગલાં લેવાયા છે. તળાવમાં મગર દેખાયો હોવાની વારંવાર ફરિયાદ પહોંચતા આ તળાવને હાલ લોકોના અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યું છે. વન વિભાગને આ અંગેની જાણ કરવામાં આવી છે. વિભાગે મગરને પકડવા માટે તળાવમાં જાળી અને પાંજરું મૂક્યું છે. ઉલ્લેખનીય છે કે Ankleshwar માં નર્મદા નદી અને તેની સાથે જોડાયેલી નદીઓમાં મગરની હાજરી નોંધાયા બાદ હવે શહેરી વિસ્તારના તળાવમાં પણ મગર દેખાઈ દેતા લોકોમાં ભયનો માહોલ છે. જીઆઈડીસીના રિઝર્વર તળાવમાં ઉકાઈ જમણા કાંઠાની કેનલમાંથી પાણી આવે છે. જો કે કચરો અટકાવવા માટે જાળી મૂકવામાં આવી છે. સ્થાનિક લોકોના મતે મગર નજીકની વરસાદી પાણીની કાંસમાંથી આવ્યો હોવાની શક્યતા છે. મગર તળાવમાં કેવી રીતે પ્રવેશ્યો તે અંગે પણ તપાસ ચાલી રહી છે. જોકે હાલ તો વન વિભાગે લોકોની સુરક્ષાને ધ્યાને રાખીને તાત્કાલિક આ મગર પાંજરે પુરાય તેવી તજવીજ આરંભી છે.
છેલ્લા એક અઠવાડિયાથી આપણે જે પાણીનું રિઝર્વર છે ત્યાં મગરે દેખા દીધા છે, એટલે રાત અને રાત સવારે અને સાંજે જે લોકો ચાલવા નીકળે છે એ તકેદારીના ભાગરૂપે ત્યાં ચાલવા ન આવે અને એને પકડવા માટેની વ્યવસ્થાના ભાગરૂપે જંગલ ખાતાને પણ જાણ કરી દીધી છે અને એ લોકો એની તૈયારીમાં છે.